હુસેન ટલ્લી ગેંગનો આતંક. સુરતમાં ભાગળ સ્થિત બુંદેલવાડ નજીકનો બનાવ. માથાભારે હુસેન ટલ્લી અને સાગરીતો દ્વારા હુમલો. દસ દિવસ બાદ પણ ટલ્લી ગેંગના સાગરીત નથી પકડાયા. હુમલાના સીસીટીવી આવ્યા સામે. યુવકને સરેજાહેર ચપ્પુના ઘા માર્યા. સરફરાઝ કાપડિયા પર ચપ્પુ વડે હુમલો. રસ્તામાં જ વાહન અડચણરૂપ મામલે બબાલ. અડચણરૂપ પાર્ક કરીને ઊભેલા હતા ટલ્લી ગેંગ. હુસૈન ઉર્ફે ટલ્લી અબ્બાસ દાગીનાવાલા એક સાગરીત સાથે ઊભો હતો. રસ્તા પરથી હટવાને બદલે કેમ ઘૂરીને જાય છે, જોવે છે તેમ કહી સરફરાઝ પર ચપ્પુ વડે હુમલો. મહિધરપુરા પોલીસે હુસૈન ટલ્લી અને સાગરીત વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો.
હું હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગલ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીને મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું પાંચ મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની આની વચતમાં હું વાતચીતમાં રહ્યો. આ લોકો પછી ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગ્યું ને હું ત્યાંથી મારા બીજો હતો મારો માણસ, એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી. હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી.
Arvind Rathod, GTV news, Surat.